પાલનપુર મહેશ્વરી મહિલા મંડળ દ્વારા જ્ઞાનવર્ધક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિર 10 દિવસ દરમિયાન મહેશ્વરી સમાજ કોમ્યુનિટી હોલની બહારના ભાગે યોજાશે. આ કાર્યક્રમ ગુરુજી કી પાઠશાલાના સહયોગથી મહેશ્વરી સમાજ અને મહેશ્વરી યુવક મંડળ પાલનપુર આયોજિત કરવામાં આવ્યું છે. આ શિબિરમાં ઇન્દોરથી આવેલા રવિ નિર્મલજી અને કાંતિલાલજી દ્વારા સમજણ આપી પ્રથમ દિવસે નાભી ઝટકા સંબંધિત નવપ્રયોગો શીખવાડવામાં આવ્યા હતા, તેમજ અદ્રશ્ય નાસ્તા વિશે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહિલા મંડળના બહેનો તેમજ સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય મહેશ. Sun to Human morning healthy food habits એનું આયોજન મહેશ્વરી મહિલા મંડળ દ્વારા મહેશ્વરી સમાજના દરેક બંધુઓ માટે કરવામાં આવ્યું છે. સવારનો બ્રેકફાસ્ટ કેવો લેવો એનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે નાભી ઝટકા પ્રયોગ કરી અને આપણા શરીરની સ્વસ્થતા અને તંદુરસ્તી કેવી રીતે જાળવવી એના માટે આ કાર્યક્રમનું 10 દિવસની શિબિરનું આયોજન મહેશ્વરી મહિલા મંડળ તરફથી મહેશ્વરી સમાજના બંધુઓ માટે કરવામાં આવ્યું છે. આના સહયોગી ગુરુજી કી પાઠશાલા છે અને અમે સર્વે લગભગ આમાં અમારી મહેશ્વરી સમાજના 150થી 200 લોકો જોડાયેલા છે અને 10 દિવસ માટે એ લોકોએ અમને કમિટમેન્ટ આપ્યું છે. તો આ કાર્યક્રમ અમારા સ્વાસ્થ્ય માટે મહેશ્વરી મહિલા મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે.
આજે શું શું કાર્યક્રમ યોજાયો? આજે શું શું કર્યું?
આજે સૌ પ્રથમ તો નાડી ઝટકાનો, નાભી ઝટકા નો કાર્યક્રમ કરવામાં આવ્યો.
સન ટુ હ્યુમન સંસ્થા દ્વારા પાલનપુર મહિલા મંડળ, પાલનપુર મહેશ્વરી મહિલા મંડળ, પાલનપુર સમાજ અને પાલનપુર યુવક મંડળ તેમજ ગુરુજી કી પાઠશાળાના સહયોગથી આ એક સરસ મજાનો કાર્યક્રમ હેલ્થનો રાખ્યો છે, જેમાં અમે લગભગ 2 કલાક, 1.5 કલાક યોગા કરીએ છીએ અને એના પછી 20 જાતનો અદૃશ્ય નાસ્તો લઈએ છીએ અને આ નાસ્તાથી ઘણી બધી બીમારીઓ દૂર થઈ જાય છે. અને આ સંસ્થા ખૂબ જ સારી રીતે આખા ઓલ ઓવર ઇન્ડિયામાં આ પ્રયોગ કરે છે. આજે પાલનપુરને આનો લાભ મળ્યો છે. શ્રી રવિ નિર્મલજી પણ આજે ઇન્દોરથી સ્પેશિયલ પધાર્યા હતા આ પ્રોગ્રામને કરવા માટે. અને પાલનપુર સમાજ હંમેશા મહેશ્વરી, પાલનપુર મહેશ્વરી સમાજ હંમેશા અગ્રગણ્ય હોય છે દરેક વાતોમાં. એમ આ પણ એક નવો પ્રયોગ પાલનપુરમાં એમણે શરૂ કર્યો છે. અને હું આમંત્રણ આપું છું સૌને કે જે કોઈ પણ એ પણ આ આવતીકાલથી આ શિબિર 10 દિવસ ચાલવાની છે, જેને લાભ લેવો હોય એ અચૂકપણે કોઈ પણ મહેશ્વરી સમાજના વ્યક્તિનો સંપર્ક કરી અને આ શિબિરનો લાભ લઈ શકે મહેશ્વરી સમાજના ભવન ખાતે. Thank you.